હાલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જીવો અને અમે એકદમ મજામાં. અને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હટાણ 12 વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આમ તો સવાર તો વહેલું થઈ ગયું, પણ અટાણે પરવાર આવી 12:30 વાગે, કેમ કે આજ છે રવિવાર. તો ઓલી બે બેનું હુતી થયું તું બા અમે મોડી જ ઉઠે. આહાના પણ આજ છે ને હુતી રહે, ન કંઈ 7:30 વાગે ને ભણવા જવાનું હોય તો એ ઉઠીને વહી જાય. પણ રવિવાર છે ને તો આજ બે બેનું હે ને મોડી ઉઠ્યું, તો આપણે કામે ધીમે ધીમે કરતા હતા, કંઈ ઉતાવળ જેવું કંઈ હતું નહીં. અટાણે જો રૂપારો તડકો નીકળ્યો હે ને હું ઉપર આવી, હું લુગડા નાખવા ઢગલો કરીને બેઠી હું. બે દીના કપડાં હે. હવે તો જો કે વરસાદનું કે નામું નિશાન નથી, મેં તો હવે જાણે ગયો, ખાલી અંધારા જેવું થાય ને પાછો તડકો એવો જ રૂપારો નીકળે. તો કાલના લુગડા હતા ને તો કાલ હે ને તૈપા નહોતા, અટાણે ફૂલ તડકો નીકળ્યો ને તો ધાબા માથે નાખી દઉં ને તો તપી જાય ને તો પછી હકેલીને કબાટમાં મુકાઈ જાય. ને પાછા આમાં થોડાક નવા લુગડા હતા, અમે પોરબંદર ગયા હતા ને તો મેં બે ત્રણ જોડી હે ને રાખી દીધા હતા, નવા હતા ને એટલે તડકો નીકળે ને ત્યાં પછી રૂપારા ધોઈ તડકે સૂકવી ને કબાટમાં ભરાઈ જાય. તો જો ઠેલો ઠાલી કરી નાખ્યો, મલક બધા લુગડા ધોયા, બધા લુગડા પાછા ધાબા માથે હું નાખવા આવી ને અટાણે જો હું કહું પાથરી દઉં ને તો સુકાઈ જાય રૂપારા. બાકી તમારે મેં પાણી થઈ ગયા ને હવે તો થઈ જ ગયા હોય ને, હવે તો બધા ધરાઈ ગયા તો એટલો મેં વર્યો હોય ને. હવે જઈએ હેઠે કંઈક રાંધવાનું કરીએ આપણે. ને બાજુમાં છે ને મકાન હાલે છે ને તે અવાજ આવે છે. અહીં છે ને બાજુમાં મારા ખ્યાલથી પ્લોટ ખાલી હતો ને તો મને એમ કે પેલા મકાન બનીએ, પણ ત્યાં છે ને લગભગ ખોલી બને ના જોઈ લ્યો આપણા બેન <laughs> પાવડર હાથમાં આવી ગયું હે. તો ત્યાં છે ને ખોલી બને હે ને તો ત્યાં કંઈક માલ આવ્યો ને પાણાથી અવાજ આવે કટા કરતી, તો હું ઘાલો હવે ને હેઠે જાઉં, તમને પણ એમ હેને અવાજ આવતો હોય. આપણે જો રાંધવાનું શરૂઆત કરી દીધી છે. અહીંયા મૂક્યું છે ઘી, કેમ કે રવિવારે આપણું મેન કામ એમ જ હોય, અઠવાડિયાની મલાઈ કાઢી હોય ને તો રવિવારે પછી હું કાઢી નાખું, નકર પછી આવતા રવિવારે પરવાર આવે ત્યાં સુધી છે ને મને પરવાર ન હોય, મને પછી એક ફેરે કામ હાથમાં લેવાઈ ગયું તો લેવાઈ ગયું, નકર પછી મને આરહ જ છેડા કરે. તે જો અહીંયા મૂકી છે દાળ ને અહીંયા મૂક્યું છે ઘી. આટલીની ભેગી મલાઈ કરીએ ને તે ઘી થાય તો ખાવામાં હાલે. આમ તમારે ઘી એટલું બધું ન લેવું પડે, હાલે. કંઈક જ કંઈક બનાવવું હોય ને તો જ અમે ઘી લઈએ, નકર મલાઈમાંથી અમારે હાલે, કેમ કે અમે રહ્યા ઈન મીન ને તીન. ને આપણા બેન જો અટાણે સર્વિસ થઈ ગઈ છે, થોડાક રોયા હતા થોડાક સાના રહી ગયા, ગાડી મૂળમાં આવી ગઈ પાછી. અહીં શું કર્યું અહીંયા? શું છે?
સહી હે.
લ્યા બોલપેનની સાઈન અડાડી, હું શું છે અહીંયા? ને આહાના છે ને રમવા ગઈ હતી બહાર, તો કિવાકમાંથી રિહાણી, કીમાં રિહાણી ત્યાં આહાના? હાડીમાંથી. હું હાડીમાંથી રિહાણી હતી?
હાડીમાંથી બધી બેન પડી આગળ પડી મારી એક જ આગળ એક જ હાડી.
બેનપણી આગળ મલકની હાડીયું છે, પણ મારી આગળ એક જ છે. તો હું એને ખીજાણી કે એની મમ્મી હે ને હાડીયું પહેરે ને તારી મમ્મી હાડી નથી પહેરતી, એટલે તારી આગળ એક જ હાડી છે. ને ખાડી છે ને એ અમારા હાહુ અહીંયા આવ્યા હતા ને તેની પડી ને ત્યાં આહાના છે ને એનાથી રમે. તો હે ને ખીજાણી એને કે કોકનું જોઈને આપણું હે ને આપણા કુબા પાડી ન નાખાય, આપણે જેટલું દીધું ને એમાં સબર કરાય, પણ એ ન માને. ઘડીક રોય પછી હું ખીજાણી કહું રમવા જ નથી જાઉં, ઘરમાં બેહું કહું. એ વળી અટાણેથી કેવી આદત કે એની આગળ છે ને મારી આગળ નથી, એને સેવું મારે જોઈએ. આહાના હે ને કંઈથી કંઈથી જીદ બહુ કરે કે મમ્મી એને છે ને તો મારે એવું લેવું છે. જો તો આ કુકર જો કેવું લોહી પીતી એનું હે, ઉભરાઈ ગયું બધું. હું સવારે 5:30 વાગે ઉઠું. હમણાં છે ને મેં એક ચેલેન્જ લીધી છે કે હું હે ને ફજરની નમાજ રોજ પડી. તો હે ને હમણાં 3 દી થયાનું તો નીંદર ઉડી જાય છે, વાંધો નથી આવતો. ને દુરુદ શરીફે કાયમ પડું હું રોજની 1000. ને આજે તો હે ને અટાણામાંથી જે 1500 થઈ ગઈ, હજી તો હાઈન બાકી છે, તો આજ 1500 થઈ જ જાહે. તો હે ને એક ચેલેન્જ લીધી છે, હવે જોમ કેટલાક દી હાલે છે. હમણાં તો અડપ થઈ જાય છે ઉઠવાની, કેમ કે તુબા હે ને રાતે હવે હેરાન નથી કરતી, એક બે વખત તો ઉઠે, પાછી દૂધ પીને પાછી સૂઈ જાય. નકર તો નાની હતી તે રાતે ઘણી ઘણી ઉઠા કરે, પીપી કર્યા કરે, તો આપણી નીંદર બગડે, મારી નીંદર થાય નહીં. તો હવે હે ને વયસમાં મારી નમાજ હાવ મુકાઈ ગઈ હતી, તો વળી પાછું આપણે હે ને એક નવી શરૂઆત કરી છે. તો જોઈએ મને આહાના પણ રોજ પડે, કા આહાના દુરુદ શરીફ પડે હે ને, એને તો હું ધરાર ધરાર પડાવું કે હમણાં ઈદ આવે ને તું પડ. તો જોઈએ હવે 5:30 વાગે ઉઠીને તો હું આખું રોહડું સાફ કરી નાખું, કપડાં ઠામ બધુંય કામ થઈ જાય. આમે હું નવરીએ વહેલેરી થઈ જાઉં. ને એમાંય પાછું હમણાં હે ને નવરી છું તો હું હે ને માલ લીધો હે ઘર બેઠા કરવા હાટું. જો હું તમને દેખાડી દઉં આ વાલ, આ માલ મેં પેલા વિડીયો હે ને મેં બતાવ્યો હતો.
લાવ તમને દેખાડું. જો
જો તું આહાના તમને ભરીને દેખાડીએ. આ માલનો વિડીયો મેં છે ને કે આગળ એક વિડીયો બનાવ્યો હતો, પણ પાછું હે ને મેં માલ લેવાનું બંધ કરી દીધું હતું, કેમ કે તુબા હે ને મોઢામાં નાખી જાય. તુબા નાની હતી પછી ધંધે લગાડી દી, હા, એટલે મેં બંધ કરી દીધો હતો.
જો, આ રિંગમાં આમ નાખીને આમ ચડાવી દેવાનું.
ને વળી પાછો મેં હે ને નવું કામ, નવો ધંધો ચાલુ કર્યો હે. તો જો આ રિંગ હે બ્લેક કલરની કારી કારી, ને આમાં સડાવવાની હે.
એ આમાંથી
આલે એક સડા ચા અહીંયા પેલા આને ફિટ કરવાનું પાછળ. એક બોલમાં છે ને બે બે નટ નાખવાના, શું કહેવાય આને, વાય અલો રિંગ રિંગ રિંગ.
વાય રિંગ જાય છે.
જો આ હાના કરે હે, તમે જોજો મિત્રો કેમ કરે હે. હા, હેલું કામ હે. ને આ બધીમાં જો રિંગ સડાવેલી હે
અડધા તું ભાઈ ઉડાડી નાખ્યા.
ને તું બાજુ ઉડાડે હે. હવે છે ને તુબા મોઢામાં નથી નાખતી, નકર જિંદગી કરતી ને ગહણતા શીખતી ને એ છે ને મોઢામાં નાખી જાતી, તો મને હે ને બીક લાગતી, એટલે મેં છે ને માલ વેચમાં બંધ કરી દીધો હતો. ને હવે હું નવરી હોઉં, મારે કે ટાઈમે હોય ને સવારમાં વહેલી આ માલ હોય ને તે અડપે થઈ જાય, કાલ નમાજ પડીને થોડીક વાર માર કરવા બેસી જાઉં તો કલાક એક છે ને મને સવારમાં ટાઈમ મળી જાય, નમાજે પડાઈ જાય અને બે વાત. તો હે ને આવી કંઈક અમારી સવાર સવારમાં શરૂઆત કંઈક આવી કંઈક થાય છે. તો તમે બધાય શું કરો હો, તમારે માલ ભરવો હે કે નહીં તો હેઠે હે ને કોમેન્ટ કરજો. ને માલના પૈસા કેટલા આવે તમને કહી દઉં કે 1 કિલાના 20 રૂપિયા.
ને આ બોલ એટલો વજનવાળો હોય ને કે તમે આમ માનો કે જો કિલો કેટલાકમાં થઈ જાય, બે બે મુઠ્ઠી ભરો ને તો કિલો એક માલ થઈ જાય. વજનમાં બહુ જ છે, કેમ કે આ માલ છે ને એ પિત્તળનો છે, તો એટલો કિલો એક થઈ જાય, તો એટલો વજનવાળો છે આ વાટકો. એટલે વજનવાળો માલ છે, એટલે આખા દીમાં તમે માનો કે 10 કિલો કરો ને તો 20 રૂપિયા લેખે 100 રૂપિયાનું કામ થઈ જાય. એટલે આપણે હે ને ગોરી બિસ્કિટના થઈ જાય. અમારે નાહાના ને નાલે આહાના તો માલ નથી કરતી, ભણવા જાય હે, પણ કંઈક કંઈક લેસન કરી કરીને થાકે ને તઈ વળી એમ કે મમ્મી મને થોડીક વાર કરવા દે ને, તઈ વળી થોડીક વાર એને કરવા દઉં. બાકી મેં હે ને મારા હાટું માલ લીધો હે, મેં મારા ટાબરિયા હાટું માલ લીધો નથી. ને આહાનાને અમે ઉકલે નહીં, ઘડીક વાર વળી વાયદે ભરાણી હોય, લેસન ન ઉકલતું હોય ને તો ધરાર ધરાર વળી કરવા બેહે, બાકી માલ કરે નહીં. થોડીક વાર વળી કહું ને કે હા ના હાલ ઘડીક વાર થોડોક માઇન્ડ ફ્રેશ થઈ જાય કરવા લાગે તો વળી કરવા લાગે. ને જો મારું ઘી તળિયે બેહી ગયું છે મિત્રો, આમાં ચમચો ફેરવવાનો હતો પણ વાતુમાં ભૂલાઈ ગયું. આજુ ફેરે મલાઈ છે ને થોડીક ભેગી થઈ, નકર અડધી ટોપડી ભરાઈ જાય. ને આજુ ફેરે જો તળિયામાં જ છે, કેમ કે દૂધ છે ને એક લઠ્ઠું તો આવતું ના હોય, કેમ કે ડેરીએથી દૂધ આવે એટલે કંઈક સારું દૂધ આવે ને કંઈક ખાટું દૂધ આવે, એટલે હે ને કંઈક ખારા મોરીને થઈ જતું હોય. આજુ ફેરે આ મહિને છે ને હું હતી નહીં, પોરબંદર ગઈ હતી, એટલે થોડાક દી નથી, અને પાછું લઘુ ચાલુ કર્યું. પોરબંદર જાય ને તે લઘુ બંધ કરી દઈએ એમ. તો દૂધ જો આવું આવ્યું તો આજે ફેર મલાઈ છે ને ઓછી જમા થઈ ગઈ. જો તુબા આપણી ઉઠી છે 11:30 વાગે, અટાણે 12:30 વાગ્યા હે, ફ્રેશ થઈ ગયા હે ને. તુબા છે ને ઉઠીને કંઈ ખાય નહીં, એટલે હું છે ને કાંઈ બિસ્કીટ કપડાવી દઉં, કાંઈ પાઉં કપડાં દઉં તો મોઢામાં કે ખબર ખબરમાં પોરમાં જાય ને તો સારું, બાકી પાણી એ ન પીવે, કેમ કે આખી રાત એને દૂધ પીધું હોય ને એટલે પેટમાં વજન કરતો હોય દૂધનો. નહીં ચા દૂધ એ ના હાલે કા બેન? હાલે ચા દૂધ? હાવ. તો મિત્રો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? જો ગમતો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું બહુ વિદ્યા નથી બનાવતી, કંઈક કંઈક જ બનાવું, કેમ કે મારે છોકરા નાના, કામ જાજા, ઉપાધિ વધારે, પાછા વ્લોગ નાખતા હોય તો પછી આપણે કંઈક કંઈક અવરા અવરું બોલાઈ જતું હોય તો પાછામાં સલાહ દેવા વધારે આવતા હોય, આવા વિડીયા બનાવે ને ફલાણા વિડીયા બનાવે, ઢીકડા વિડીયા બનાવે, પૂછડા વિડીયા બનાવે ને, એટલે પછી કંઈક કંઈક પછી મને એમ થાય કે એ ઢીકડા પૂછડા હાટું આપણે વિડીયો નથી બનાવવો. વળી કંઈક વળી હિંમત આવી જાય કે હાલને વળી મને એનાથી ક્યાં ફેર પડે, મને કંઈ ફેર ના પડે, વળી પાછો વિડીયો બનાવીને નાખી દઉં. બાકી કોમેન્ટ કરવાવાળા કર્યા કરે ને વાતો કરવાવાળા કર્યા કરે, આપણે લેવા ન દેવા, કેમ કે નાની ફેમિલીમાંથી આવતા હોય ને તો હે ને આવો પ્રોબ્લેમ તો આવતા જ હોય થોડા ઘણા તો વાતો કરવાના, કેમ કે આપણે વધારે સેક્રિફાઈસ કરવું પડતું હોય એમાં. તો જાવું બધું હાલે હે.
જિંદગીમાં ઉતાર ચઢાવ તો આવ્યા કરે, એમાંથી ડરવાનું હોય ને એમાં જ શીખવાનું હોય. તો આજનો શીખ આપણી આ જ છે કે આગળ વધો, વાતોમાં ધ્યાન ના દ્યો, આપણે આપણા પરિવારનું કરો ને આપણી ફેમિલીનું કરો, બાકી બધા ગયા તેલ લેવા. ચાલો, આજનો વિડીયો આટલો જ. પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં. એવી મસ્તીની ઘીની સુગંધ આવે ને મિત્રો કે હે મને ખાવાનું મન થઈ જાય. અને ઘીમાંથી ઓલું કીટું ન નીકળે કારું કારું, એ તમને એટલું ભાવે એટલું ભાવે ને કે હું ને સમસીએ સમસીએ હું નાહાના બે મમ્મી દીકરી બે ખાવા જ મંડીએ. તમને કોઈને અમે એને કીટું કહીએ, ઓલું કારું કારું ના નીકળે ઘી થઈ જાય પછી, તમે એને શું કહે મને કહેજો જરા. તો જો હવે થઈ ગયું, હવે મમ્મી દીકરી અમે ખાવું. ઘી થોડીક વાર હજી નથી થયું, 5 મિનિટ રહેવા દો. ચાલો, પાછા આપણે મળ્યું કાલે એક નવા બ્લોગમાં. તો સુધી મારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. આવજો મિત્રો, અને સરસ મજાની કોમેન્ટ કરીને જાજો, કોમેન્ટ કર્યા વગર જાતા નહીં. ટાટા.